ઈયરફોનની પાછળ કેમ હોય છે નાના કાણા? ખૂબ જ ખાસ છે કારણ, જો કાણું ન હોય તો શું થાય? જો તમે ઈયરફોન્સ અથવા ઇયરબડ્સનો ઉપયોગ કરો છો તો તમે ક્યારે જોયું છે કે તેની પાછળ એક નાનું કાણું હોય છે? શું ક્યારે વિચાર્યું છે કે આ છિદ્ર શા માટે આપવામાં આવે છે? તો ચાલો તમને જણાવી દઈએ. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ G four ગુજરાતીમાં. તો જોઈએ આજે એક નવો એપિસોડ આપણી વાત. ટેકનોલોજીના વધતા વ્યાપ સાથે દુનિયાનો લગભગ દરેક વ્યક્તિ ઈયરફોન વાપરે છે. પહેલાં વાયરવાળા ઇયરફોન્સ આવતા હતા, તો હવે બ્લૂટૂથ ઈયરફોન અને ઇયરબડ્સ પણ માર્કેટમાં મળવા લાગ્યા છે, પરંતુ આ બધાના આકારમાં કોઈ ખાસ ફેરફાર જોવા મળતો નથી. ઘણા લોકોએ જોયું જ હશે કે ઇયરફોન્સ કે ઇયરબડ્સની પાછળ એક નાનું કાણું હોય છે. જો તમે પણ ન જાણતા હોય કે આ કાણું શા માટે આપવામાં આવી છે, તો તમને જણાવી દઈએ કે આ કાણું માત્ર ડિઝાઇનનો એક ભાગ નથી, પરંતુ તેનો એક ખાસ ઉપયોગ છે. ઇયરફોન્સ પરના આ નાના કાણાને વેન્ટ અથવા તો બાસ પોર્ટ કહેવામાં આવે છે. આ કાણું રાખવા પાછળ ઘણા બધા કારણો છે, જેમ કે કાનની અંદર હવાના દબાણને એક સમાન રાખવું, સાઉન્ડ ક્વોલિટીમાં સુધારો કરવો અને ક્વોલિટીને બેઝ પૂરો પાડવામાં મદદ કરવી. ઇયરફોન્સમાં એટલા માટે કાણા આપવામાં આવે છે કે જેથી તેમાંથી હવા પસાર થતી રહે, જેનાથી ઈયરફોન પહેરવામાં આવે ત્યારે કાનની અંદર સર્જાતા પ્રેશરને ઘટાડવામાં મદદ કરે છે. જો ઇયરફોન્સમાં કાણું ન હોય તો કાનમાં ઘણું પ્રેશર ક્રિએટ થાય છે. કહેવાય છે કે જો ઇયરફોનમાં આ નાના કાણા ન હોય તો તેના કારણે ઘણા લોકોને કાનમાં દુખાવો થઈ શકે છે. આ કાણા ઇયરફોન્સના સ્પીકર ડ્રાઈવરની અંદર કે બહાર પ્રેશરને એક સમાન રાખવામાં મદદ કરે છે. આ નાના કાણા ઇયરફોનને કાનમાં નાખવા કે કાઢવા પર પોપ સાઉન્ડ ઉત્પન્ન કરતી સંભાવનાને ઘટાડવામાં મદદ કરે છે. જો કે આ કાણા એક રીતે ખરાબ લાગી શકે છે, પરંતુ કારણ કે તેના કારણે બહારનો અવાજ કાનમાં પ્રવેશતો રહે છે, પરંતુ તે સાઉન્ડ ક્વોલિટીને બગાડતો નથી. જો આપણે એપલ એરપોડ્સની વાત કરીએ તો કહેવાય છે કે તેમાં આપવામાં આવેલા હોલ બેસ બેલેન્સ સાથે સ્પીકર વાઇબ્રેશનને સુધારવામાં મદદ કરે છે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. જય હિન્દ, વંદે માતરમ.